ડભોઈ ભાજપ દ્વારા સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસ કાર્યશાળાનું આયોજન ડભોઈ ભારતીય જનતા પાર્ટી દ્વારા ડભોઈ કોલેજ ખાતે રાખવામાં આવ્યું. સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસ કાર્યશાળાનું આયોજન કરાયું, જેમાં ધારાસભ્ય, પ્રદેશ ભાજપા સદસ્ય, જિલ્લા ભાજપા મહામંત્રી અને ડભોઈ શહેર ભાજપ પ્રમુખ સહિત અનેક હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા. ડભોઈ કોલેજ ખાતે ભાજપ દ્વારા સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસ અંતર્ગત કાર્યશાળાનું આયોજન કરાયું, જેમાં ભારતીયની છબીને દીપ પ્રાગટ્ય સાથે કાર્યશાળાની કામગીરીની શરૂઆત કરાઈ. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા ભાજપના સંગઠન સહકલ્યાણક તેમજ આવનાર દિવસોમાં પક્ષને વધુ મજબૂત બનાવવા માટે સૂચનો કર્યા. ડભોઈ વિધાનસભા મત વિસ્તારમાં વધુમાં વધુ સભ્યો બનાવવા સમજ આપી. જિલ્લા મહામંત્રી ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ દ્વારા ભાજપામાં વધુને વધુ યુવાનોને સદસ્ય બનાવી પક્ષ અને સંગઠનને મજબૂત બનાવવા જણાવ્યું, જ્યારે ભાજપની કામગીરી અને વિકાસ ગાથાને આગળ વધારવા, પક્ષને મજબૂત કરવા સદસ્યતા અભિયાનને સફળ બનાવવાની હાંકલ કરી હતી. મોટી સંખ્યામાં સદસ્ય અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
જનતા પાર્ટી દ્વારા સદસ્યતા અભિયાનની શરૂઆત કરવામાં આવી રહી છે. તેના સંદર્ભમાં કેવી રીતે સદસ્ય બનવાનું, એ ઓનલાઈન હોય કે ફોર્મ ભરીને, એ સમજ આપવા માટે આજે ડભોઈ ખાતે ડભોઈ તાલુકા અને ડભોઈ નગરના તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સંગઠનના પ્રતિનિધિઓ અને આગેવાનો, આ તમામની એક બેઠક કાર્યશાળાના રૂપે અહીંયા આગળ રાખવામાં આવી હતી, જેમાં જિલ્લાના મહામંત્રી ડૉક્ટર બ્રહ્મભટ્ટ સાહેબે વિગતવાર સદસ્યતા અભિયાનની સમજ આપી છે. સાથે જ આ સદસ્યતા અભિયાન ફક્ત પાર્ટીને મજબૂત કરવા નહીં, પણ પાર્ટીને મજબૂત કરવા સાથે દેશને પણ સશક્ત બનાવવા માટેનું અભિયાન છે. ત્યારે એમાં તમામને કેવી રીતે જોડવા એ બાબતની ચર્ચા કરવામાં આવી છે. એક બૂથ દીઠ ઓછામાં ઓછા ત્રણસો પ્રાથમિક સભ્યો અને ત્રણ સક્રિય સભ્યો બને, કારણ કે સો પ્રાથમિક સભ્ય.